આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. સંઘપ્રદેશ દમણમાં છેલ્લા 24 કલાક દરમિયાન 4.30 ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. દમણમાં ખાબકેલા ભારે વરસાદમાં સૌથી વધુ તકલીફ સોમનાથ કચીગામના અધૂરા રોડ પર પસાર થતા વાહન ચાલકો ભોગવી રહ્યા છે. એક વર્ષથી પણ વધુ સમયથી બની રહેલો આ રોડ ચોમાસામાં અધૂરો રહી જતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. સોમનાથ કચીગામને જોડતો આ રોડની બંને તરફ મોટી મોટી કંપનીઓ સહિત દમણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ઓફિસ પણ આવેલી છે. આ સાથે પ્રખ્યાત સોમનાથ મહાદેવ મંદિર પણ આ જ માર્ગ પર આવેલું છે, જેથી આખો માર્ગ 24 કલાક વાહન વ્યવહારોથી અતિ વ્યસ્ત રહે છે. વર્ષોથી જર્જરિત અવસ્થામાં પડેલા આ રોડનું એક વર્ષ પહેલાં નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને રસ્તાની બંને બાજુ ગટર લાઇન નાખવાનું કાર્ય હાથ ધરાયું હતું. પરંતુ અમુક કારણોસર રોડનું કાર્ય પૂર્ણ ન થતાં આખો રોડ ભયંકર તસવીર ઊભી કરી રહ્યો છે. રસ્તા પર કાદવ, કિચડ અને મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેથી વાહન ચાલકોએ પણ મહા મહેનતે જર્જરિત રસ્તા પરથી પણ પોતાના વાહનો હંકારવાની ફરજ પડી રહી છે, જેને લઈ વાહનોને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. એટલું જ નહીં, આ રોડ પર અમુક જગ્યાએ નવી બની રહેલી ડ્રેનેજ લાઇન ઉપરના ઢાંકણ પણ ન હોવાના કારણે રાત્રિ દરમિયાન કોઈ વ્યક્તિ કે પછી રખડતા પશુઓની ગટરમાં ગરકાવ થવાની સંભાવનાઓ પણ વર્તાઈ રહી છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો આ ખખડધજ માર્ગ પર છેલ્લા એક વર્ષથી પરેશાની ભોગવી રહ્યા છે. ખુલ્લી ગટરની ગંદકી અને વરસાદી પાણી બહાર ઉભરાતા ભારે દુર્ગંધ સાથે લોકોનું આરોગ્ય પણ જોખમાઈ રહ્યું છે. ઉનાળામાં ઉબડખાબડ બનેલા રોડ પર ઉડતી ધૂળની ડમરી અને ચોમાસામાં ખાડા ખાબોચિયાની ભરમારને કારણે આ વિસ્તારમાં મોટાભાગના લોકો અગત્યના કામ સિવાય આ રોડનો ઉપયોગ કરવાનું જ ટાળી રહ્યા છે. ઉપરથી ચાલતા રોડના કામને કારણે આખા માર્ગ પર સ્ટ્રીટ લાઇટો પણ કાઢી નાખવામાં આવી છે, જેથી રાત્રે કંપનીઓમાંથી છૂટતા સેંકડો કામદારોએ પણ અંધારામાં જીવન જોખમે મૂકી અવરજવર કરવાની નોબત આવી છે. ત્યારે ચોમાસામાં વિકરાળ મુસીબત બનેલા અને અધૂરા મુકાયેલા રોડનું કામ ત્વરિત પૂર્ણ કરવામાં આવે તેવી માંગ અહીંના સ્થાનિક લોકોમાં ઉઠવા પામી છે.
અમે મારું નામ ભરતભાઈ. આ સોમનાથ આપણે મંદિરવાળા રોડ, સોમનાથ મંદિર રોડ, ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો. સર, અમે તો એવું કહેવા માંગીએ કે આ રસ્તો જેમ બને એમ જલ્દી બને. એક વર્ષથી અમે હેરાન થયા છે. અમારા જો આજ તમે જો ગટર બનાવી, આ બાજુ જો તમે ગટર બનાવી તો એનું ઢાંકણું નથી. આ ડ્રેનેજ લાઇનની અંદર કનેક્ટ છે. આ કેટલું વાસ મારે છે. અમે હા, અમેથી પડી ગયા.
કેટલા માણસ અંદર પડ્યા?
ચાલતા જતા હતા, પેલા રાત્રે અંધારામાં અહીંથી આ ગટર રસ્તો સમજીને જાય ને અમે ગટરમાં પડ્યા. અમારો કુરિયરનો છે ધંધો. આ ધંધામાં તો એવું કે અમે હાંજ થઈને કુરિયરના કવરને પાર્સલ લેવા જાય તો બંને બાજુથી સોમનાથ એરિયામાં ત્યાં ગુરુકૃપા હે, બેઉ બાજુથી લાઈન હમહામી થઈ જાય ને બાઇક વાળો ટુ વ્હીલર બી નહીં જઈ શકીએ અમે. તો અમારે મતલબ જ્યાં જે પાર્સલ વાપી અમારે પહોંચાડવાનો હોય તો ત્યાંની ગાડી અમારી નીકળી જાય ને પછી પાર્સલ પહોંચે, એટલે અમારે કનેક્શન બી નથી થતા. પ્રશાસકને તો અમારો એ સંદેશ કે પ્રશાસક સાહેબને અમારી નમ્ર વિનંતી કે આ જે છે કમસે કમ અમને થોડોક રાહત થાય એટલો તો રોડ બનાવી આપો એમ.